અહીંયા પરબની પીરાઈની વાત હાલતી હતી, તો કેવી પીરાઈ? પીરાઈ પ્રગટ પીરાઈ. રૂડા પીર દેવીદાસ બાપુ, માંડણ પીર, કર્મણ પીર, હાદલ પીર, માં અમરમાં, માં ઉરમમાં. પીરાઈ કોને કહેવાય? તો પીરાઈ પારકાની પીડા હરે એને પીર કહેવાય. બીજાની પીડા હરી લે ને એને પીર કહેવાય. અહીંયા રૂડા પીર બાપા, એમના દીકરા કર્મણ પીર બાપા, એમની ભાળ લેવા કરિયા દુધારા જાય છે. માંદગીમાં પડેલા થોડાક, અને હાદલ પીર ગાદીએ બરાબર પરબે થઈને રૂડા પીર આલ્યા અને હાદલ પીરને મળ્યા, બાપા હું જરાક કર્મણ પીરની ભાળ લેવા જાઉં છું, માંદગીમાં પડ્યા છે. તો જોજો મહાપુરુષનો ટકોર કેવી હોય છે. હાદલ પીરે શું કીધું ખબર? કે જો જાઓ તો બેઠા કરીને આવજો, નકર પાછા પરબે ન વળતા. બરાબર કરિયા દુધારાની જાપે આવ્યા, બરાબર ત્યાં સમાચાર મળી ગયા કર્મણ પીર તો હમાઈ ગયા છે. હે, કે કર્મણ પીર તો હમાઈ ગયા છે. તો હાદલ પીરનું વચન યાદ આવ્યું કે જાઓ તો બેઠા કરીને આવજો, નકર તો થોડીક વાર ઉભા રહ્યા ને તો નનામી નીકળી એક, અને એમના વેવાઈની નનામી હતી. કીધું વેવાઈ આજે સતલોક સીધા આવ્યા છે. બરાબર જાપે નનામી આવી અને રોડા પીરે કીધું ઊભી રાખો, ઊભી રાખો, મળવા દો મને, વેવાઈને મળવા દો, એમને એમ ક્યાં લઈ જાવ છો? નનામીને હેઠે ઉતારી. અમારા રાજાભાઈ અહીં બેઠા છે અને મારા ગુરુભાઈ છે પાછા, રાજાભાઈ, પ્રતાપભાઈ, આમાં ઘણા મારા ગુરુભાઈઓ છે. નનામી ઉતારી અને કીધું કે મને વેવાઈને મળવા દ્યો. અને પસેડી ઉપરથી ખેંચ્યો, ખાપણ ખેંચ્યું કે વેવાઈ તમને મળવા આવ્યો છું. વાલા નનામી માથે વેવાઈ બેઠા થયો હાજરભાઈ, હાજાભાઈ જગતે જોયું, ઓહો, પણ કીધું કે જાવ તો બેઠા કરીને આવજો. બેઠા તો કર્યા, પણ હવે પરબે જવું કઈ રીતે જવું? બાજુમાં દ્રષ્ટિ કરીને જોયું ને તો એક મુસ્લિમનો દીકરો, એક દીકરો ઘેટા બકરા ચરાવતો હતો, ઢોરા ચરાવતો હતો, એની હામી નજર પડી. રોડાપીર બાપાને બોલાવ્યો, બેટા અહીંયા આવ, શું તારું નામ છે? બાપુ મને બધા સેલાણી કે છે. હે, મુસ્લિમનો દીકરો? કે હા બાપુ મુસ્લિમનો દીકરો છે. તો બેટા એક મારું કામ કરી દે. કે બાપુ હુકમ કરો. હુકમમાં બેટા એવું છે કે મારું મસ્તક તને કાપીને આપું છું, તારે પરબે પહોંચાડવાનું છે.
મારું આને પીરાઈ કહેવાય, જો આ પીરાઈ છે, મારું મસ્તક તને કાપીને આપું છું, તારે પરબે પહોંચાડવાનું છે. અમુક આત્મા હોય ને હાજાભાઈ, એ માના પેટમાંથી જાગ્રત હોય, બહાર આવ્યા પછી નહીં, આવ્યા પછી તો વાર લાગી જાય, પણ માના ઉદરમાંથી જાગ્રત નીકળે. એમાં સેલાણી હતા ને, એ જાગ્રત આત્મા કોઈ ઓળખી ગયા કે આ મને મસ્તક આપીને પરબે પહોંચાડવાની વાત કરે છે, તો આ તો કોઈ ઓલિયા પુરુષ, કોઈ પિરાણી પુરુષ લાગે છે. એ સમયે માગી લીધું કે બાપા હું તમારું કામ કરી દઉં, તમે મને શું આપશો? તઈ રૂડા પીરે કીધું, બેટા આ જગતના પટમાં તને કોઈ ન આપે ને એવું આપું. કે શું બાપા? કે પીરાય આપું, જગત તને પીર તરીકે જાણશે. બાર તેર વર્ષની ઉંમર, મસ્તક કાપીને આપ્યું. પરબે હાદલ પીર ઢોલીએ બેઠા છે. દેવીદાસ બાપાના ચરણમાં મસ્તકને નમાવી અને હાદલ પીર પાસે મસ્તક મૂક્યું, અંચળો આમ ઉઘાડ્યો તો રૂડાપીરનું મસ્તક હતું. હાદલ પીરે કીધું કે તમને ના નથી કીધી કે તમે પાછા ન વળતા, જાઓ તો બેઠા કરીને આવજો. મસ્તકને લઈ જગ્યાની બહાર ઘા કરી દીધો વાલા. પાછું મસ્તક ઉડીને આવ્યું, પાછું પાછું લઈને પાછો ઘા કરી દીધો, પાછું મસ્તક ઉડીને આવ્યું. એમ અમુક વાર મસ્તક આવતા પછી દિવાલ તોડીને મસ્તક આવ્યું. તો હાદલ પીર બાપાએ માથે પંજો મૂક્યો. પરબના હુરાપુરા છે, રૂડા પીર છે હુરાપુરા. દીકરાને પૂછ્યું હાદલ પીરે કે બેટા તું કોણ છો? કે બાપુ મને બધા સેલાણી કે છે. તો મુસ્લિમનો દીકરો કે હા બાપુ, ન્યા શું કરશો? કે ઢોરા ચરાવું છું બાપા ન્યા. તો તો અહીંયા માં ગવત્રી ગણી છે, આપણે અહીંયા સેવા કરી લઈને અહીં રોકાઈ ગયા. સેલાણી રોકાઈ ગયા. બરાબર અઢાર વર્ષની ઉંમર થઈ સેલાણીની. અને ધોરાજીના મુસ્લિમો માં હુરમને હેરાન કરે. માં હુરમ એટલે દેવીદાસ બાપુના ભક્ત, હેરાન કરે. હાદલ પીરને ખબર પડી કે માં હુરમને ધોરાજીના મુસ્લિમો હેરાન કરે છે. હાદલ પીરે સેલાણી સાઈને કીધું કે તમે જાઓ, માને લઈ આવો, અહીંયા પરબે લઈ આવો, ધોરાજી નથી રહેવું આપણે. અને હુકમનું પાલન થયું. હાદલ હાલ્યા, સેલાણી સાઈ હાલ્યા, હાદલ પીરનો હુકમ લઈ ધોરાજી નજીક આવ્યું. પૂછ્યું કે ભાઈ માં હુરમ ક્યાં મળશે? તઈ કીધું કે માં હુરમ કોઈ ગામના લોકોને ક્યાંય રહેવા નથી દેતા, કબ્રસ્તાનમાં માં રહી છે, કબ્રસ્તાનમાં. સેલાણી સાહેબ ગોતા ગોતા કબ્રસ્તાનમાં ગયા તો કબરને ટેકો દઈને માં હુરમ બેઠા છે, બુઢી અવસ્થા છે. જઈને પગે લાગ્યા, સદેવદા કીધા કે માં હવે તમને હાદલપીર યાદ કરે છે પરબે, આપણે અહીંયા નથી રહેવું, હાલો પરબે મારી ભેગા, તમને તેડવા આવ્યો છું. તઈ માં હુરમે કીધું કે બેટા સેલાણી, અહીંયા દેવીદા ભેગા છે, ન્યાય દેવીદાસ ભેગા છે, હવે થોડોક સમય છે, રોંઢો દિવસ છે, હમણે સમય કપાઈ જાય બેટા. બે વચ્ચે વાત હાલે છે, એટલામાં તો એક જનાજો આવ્યો. પાંચસો મુસ્લિમો ભેગા એક જનાજો આવ્યો.
અને કાયમ એકને જોતા, માં ઉરમને જોતા, આજે બે ને જોયા ભેગા, એટલે વધારે ક્રોધિત થયા હું કે આજે બે ભેગા થઈ ગયા. આદિલ ગત એક હતા. એ જનાજો જોયો એટલે સેલાણી સાહેબ કીધું કે માં ઘડીક બેહો, આગળ પાંચ મિનિટમાં હું બે બે વાત કરતો હોય એમની સાથે, પછી આપણે માં દીકરો પરબે વહી જાય. અને ગયા સેલાણી સાહેબ મૌલવીને કાજીઓને કીધું કે ભાઈ તમે શું કામ જુદું માનો છો આ બધું? રામ રહીમ એક કરી જાણો, સમૃદ્ધ સુધરે મનખા મેરા, તુહી નબીજી તુહી નબીજી. તેમના મૌલવીને કાજી હતા કીધું કે એમ અમે નથી માનતા. તો તમે કેમ માનો છો? અમે તો આ ડોહી આમાં એક મરી ગયા ડોહી, એનું નામ છે મા મરિયમ. ઈ ડોહી જો બોલે સત દેવીદાસ તો માની. કેમ તો માની જાઓ? તો હા તો માની જાય. અને વાલા રૂડાપીર બાપાને યાદ કર્યા હો, પીરાઈ આપી હતી ને, પીરાઈ રૂડાપીરને યાદ કરી અને ડોહીના જનાજા માથે આમ હાથ મૂક્યો માથે, કે માં મરિયમ બોલ બાપા સત દેવીદાસ બોલ. અને જનાજા માથે અવાજ આવ્યો વાલા, અમાર દેવીદાસ અમાર દેવીદાસ અમાર દેવીદાસ. અચરજ પામી ગયા બધા, ઓહો આ પીરાયો. પછી સેલાણી સાહેબ કીધું હજી ઉભા રહ્યો, હજી ઉભા રહ્યો, આ ડોહી તાજી મરી છે, આ કબરું કેટલાક વર્ષની છે? કોઈ પાંચસો વર્ષની, કોઈ બે હજાર વર્ષની, કોઈ હજાર વર્ષની, કોઈ પાંચ હજાર વર્ષની, એવી જૂની કબરું હતી ને, જે કબરમાં જેના હાથમાં કે બોલો બાપા સાત દેવીદાસ, કબરમાંથી અવાજ આવ્યો અમાર દેવીદાસ અમાર દેવીદાસ અમાર દેવીદાસ. સાડા ચારસો કબરું બોલાવી, ધોરાજીમાં બાવે ધૂન મચાવી, ખૂબ બતાવ્યો ડારો, અઢાર વરણ એક પ્યાલે મેં નજરે નૂરીજન ભાળ્યો, હે પરબ વાળા પીર બાદશાહ ધૂન ધણી મેં ધાર્યો. આ પીરાઈ છે વાલા. એટલે યુવાન દીકરાઓની ઈચ્છા છે ધણી રામદેવજી મહારાજને છેલ્લે યાદ કરી લઈએ. ધન ધન રામા પીર લજિયા રાખો ને વાલા, ધન ધન હિંદવા પીર લજિયા રાખો ને રામ, લજિયા રાખી તમે પ્રહલાદ જીની, લજિયા રાખી તમે પ્રહલાદ જીની, ધગતા થંભની રે માય કે લજિયા રાખો ને રામ, ધગતા થંભની રે માય કે લજિયા રાખો ને વાલા, ધન ધન રામા પીર કે લજિયા રાખો ને વાલા, ધન ધન હિન્દવા પીર કે લજિયા રાખો ને, લજિયા રાખી તમે મીરા બાયની, લજિયા રાખી તમે મીરા તે બાયની, ઘેર કટોરાની માય કે લજિયા રાખો ને રામ, ઘેર કટોરાની માય કે લજિયા રાખો ને રામ, ધન ધન હિન્દવા પીર કે લજિયા રાખો ને વાલા, ધન ધન રામા પીર કે લજિયા રાખો, લજિયા રાખી તમે નરસૈયાની, લજિયા રાખી વાલા નરસૈયાની, જૂનાગઢની રે માય કે લજિયા રાખો ને રામ, ધન ધન રામા પીર કે લજિયા રાખો ને રામ, લજિયા રાખી તમે હરજી ભાટીની, હરિચરણમાં હરજી રે બોલ્યા, ચરણે રાખો ને સદા કે લજિયા રાખો ને રામ, ચરણે રાખો ને સદા કે લજિયા રાખો ને રામ, ધન ધન રામા પીર કે લજિયા રાખો ને વાલા, ધન ધન હિન્દવા પીર કે લજિયા રાખો. આ જય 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 ખજાન દીઠે ધણિયો પરાય જના દેવા દેવલ દેખી દુઃખ જા દુઃખ જા, દર્શન કરતા પીરના, હાલો પીરના, એ જત પાંડના જ પાપ જોને ધોવા ધોવા ધોવા. આ જય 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 ગરવો દેખી ગાંડો થયો જ્ઞાની ગોરક્ષનાથ, જ્ઞાની જ્ઞાની ગોરક્ષનાથ, જ્યાં ઠટડે ધૂણિયું ના ઠાઠ, એ ગરવે જ્ઞાની જ જોને ગોરક્ષ.
નાથ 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 જ્યાં ઠઠડે ધૂણીઓ નાના કરવે જ્ઞાની, કરવે જ્ઞાની, જ્ઞાની જ જને ગોરક્ષનાથ ગોરક્ષનાથ. ઠઠડે જ્યાં ધૂણીઓના ઠાઠ, ગરવે જતી જ્ઞાની ગોરક્ષનાથના.